પોતાના જ માણસોને કમિટીના હોદ્દેદાર બનાવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને ખોટો અમારા સિવાયના અઠાવન દસ્તાવેજો કરાવી લીધા એના પોતાના નામે અમે આસ્યાના ગીવાસીના એપાર્ટમેન્ટમાં છેલ્લા ચાલીસ બેતાળીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ તો ગીવાસીમાં છાસઠ આ આ સ્કીમ હતી એમાં અમે લગભગ છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને અમે કંઈક રીડેવલપમેન્ટનું ને એવું બધું પ્લાન લાયા હતા અને એવું બધું કર્યું બટ એ વખતે રીડેવલપમેન્ટનું કહીને આ લોકો બધું કોમર્શિયલ કરવાનું બધું પ્લાનિંગ ચાલુ કર્યું છે અને અમે જ્યારે રીડેવલપમેન્ટ માટે અમે રાજી જ હતા કે મકાન સામે અમને મકાન આપી દેવા પરંતુ આ લોકોને શું છે કે વેચાણ કરીને અમને બહાર જ કાઢવાનો હતો અને ગુંડાઓ મોકલીને અમને હેરાન પરેશાન કરીને બહાર કાઢ્યા આ લોકોએ અને અમારા ચાલુ મકાન આ લોકોએ તોડી પાડ્યા હતા અમને કોઈ જાતની કોઈ નોટિસ કે કોઈ ભજવણી કર્યા વગર જ મકાન તોડી પાડ્યા હતા સાધન સામગ્રી હું હાસ્યના ન્યૂ આશ્યના એપાર્ટમેન્ટમાં છેલ્લા ચાલીસ બેતાળીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ અને નિવાસમાં છાસઠ મેમ્બરોનું આ આ સ્કીમ હતી એમાં અમે લગભગ છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને એને કંઈક રીડેવલપમેન્ટનું ને એવું બધું પ્લાન લાયા હતા અને એવું બધું કર્યું બટ એ વખતે રીડેવલપમેન્ટનું કહીને આ લોકો બધું કોમર્શિયલ કરવાનું બધું પ્લાનિંગ ચાલુ કર્યું છે અને અમે ત્યારે રીડેવલમેજ માટે અમે રાજી જતા કે મકાન સામે અમને મકાન આપી દેવા પરંતુ આ લોકોને શું છે કે વેચાણ કરીને અમને બહાર જ કાઢવાનો હતો અને ગુંડાઓ મોકલીને અમને હેરાન પરેશાન કરીને બહાર કાઢ્યા આ લોકોએ અને અમારા ચાલુ મકાન આ લોકોએ તોડી પાડ્યા હતા અમને કોઈ જાતની કોઈ નોટિસ કે કોઈ બજવણી કર્યા વગર જ મકાન તોડી પાડ્યા હતા સાધન સામગ્રી હું આસિયાના ન્યુઆાસિયાના એપાર્ટમેન્ટમાં છેલ્લા ચાલીસ બેતાળીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ અને ન્યૂ આસિયાનામાં છાસઠ મેમ્બરોનું આ સ્કીમ હતી એમાં અમે લગભગ છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને અમે કંઈક રીડેવલપમેન્ટનું ને એવું બધું પ્લાન લાયા હતા અને એવું બધું કર્યું બટ એ વખતે રીડેવલપમેન્ટનું કહીને આ લોકો બધું કોમર્શિયલ કરવાનું બધું પ્લાનિંગ ચાલુ કર્યું છે અને અમે જ્યારે રીડેવલપમેન્ટ માટે અમે રાજી જ હતા કે મકાન સામે અમને મકાન આપી દેવા પરંતુ આ લોકોને શું છે કે વેચાણ કરીને અમને બહાર જ કાઢવાનો હતો અને ગુંડાઓ મોકલીને અમને હેરાન પરેશાન કરીને બહાર કાઢ્યા આ લોકોએ અને અમારા ચાલુ મકાન આ લોકોએ તોડી પાડ્યા હતા અમને કોઈ જાતની કોઈ નોટિસ કે કોઈ બજવણી કર્યા વગર મકાન પૂરી પાડ્યા છે સાધન સામગ્રી હું આસ્યાના હિંહાસિયાના એપાર્ટમેન્ટમાં છેલ્લા ચાલીસ બેતાળીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ તો ની આસિયાનામાં છાસઠ મેમ્બરોનું આ આ સ્કીમ હતી એમાં અમે છ લગભગ છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને એને અમારું નામ ભાર્ગવ પંચાલ છે અમે અમારા સાથે બીજા ચાર પરિવાર સાથે છેલ્લા ચાલીસ વર્ષથી અમે આ સોસાયટીમાં રહી ગયા રહીએ છીએ લગભગ છ વર્ષ પહેલાં વિષ્ણુધારા ડેવલપર્સ બિલ્ડર એવા અશોક ટક્કરે અમારા સિવાયના અઠ્ઠાવન દસ્તાવેજો કરાવી લીધા એના પોતાના નામે અને સોસાયટીના જે લેટર પેડ છે અને ચેરમેન સેક્રેટરી જે છે એમના પોતાના હોદ્દાનો ગેરફાયદો ઉઠાવીને રીડેવલપમેન્ટના નામે પ્લાન પાસ કરાવેલ છે હાઈકોર્ટમાં અમારો કેસ પણ ચાલે છે હાઈકોર્ટ દ્વારા આ પ્લાનને રદ કરવામાં આવ્યો હતો અને આ પ્લાનને રદ કર્યા બાદ એએમસીના અધિકારીઓની મીલીભગતના કારણે એમણે ફરીથી બે વર્ષની અંદર પાછો પ્લાન એક્ટિવેટ કરાવી દીધો છે એટલે પાછો પ્લાન પાસ કરાવી દીધો છે આ બાબતે પોલીસમાં કે કોર્ટમાં કોઈ ફરિયાદ કરી છે તમે ભવિષ્ય અમારી મંજૂરી ન હોવા છતાં પણ અને હાઈકોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ ગુંડાઓ મોકલીને અમારા જે મકાનો જે છે એમને તોડી પાડ્યા છે બરાબર છે આ અંગેની અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે પણ કોઈ સાંભળતું નથી અમે હાલ અત્યારે ભાડાના મકાનમાં રહેવા માટે મજબૂર થયા છીએ અને આ અંગે બિલ્ડર તરફથી અમને કોઈ પણ રૂપિયો મળ્યો નથી કે આપ્યો નથી સરકારી કચેરી કે એમસીમાં કોઈ ભવિષ્યમાં રજૂઆત કરી છે એએમસીમાં અમે જે રજૂઆત કરી છે લગભગ છેલ્લા છ વર્ષથી અમારું આ ચાલી રહ્યું છે એટલે ત્યારે છ વરસથી અમે જે રજૂઆત કરી છે જે અંગે અમે બિલ્ડર પાસે ફ્લેટ સામે ફ્લેટ આપવાની જે હતું અમે માગેલું હતું ફ્લેટ સામે ફ્લેટ ત્યારે અશોક ઠક્કર જે બિલ્ડર છે એ અમને કોઈ વળતર આપીશું નહીં કે તમને કશું આપીશું નહીં એવું અમને કીધું હતું અને સાથે દાખ ધમકીઓ પણ આપેલી હતી આ બાબતે કે ભાઈ તમે અમે સો કરોડ ખર્ચી નાખીશું પણ તમને એક રૂપિયો બી નહીં મળે અને તમને ફ્લેટ પણ નહીં મળે આ રીતની બિલ્ડરની ધમકી અમને આપેલી હતી વધુમાં જે વિષ્ણુદારા ડેવલપર્સ છે એમને ખોટા પુરાવા જ્યાં અહીંયા એએમસીમાં અને બધી જગ્યાએ રજૂ કરેલા હતા અને ચેરમેન સેક્રેટરીના પોતાના પોતાના ઊભા કરીને ખોટા દસ્તાવેજો ઊભા કરીને અહીંયા એએમસીની મિલીભગત સાથે પોતાના પ્લાન પાસ કરાવેલા હતા અમે છેલ્લા છ વર્ષથી એએમસીમાં રજૂઆત પણ કરેલી છે આ બાબતે અને એમ અને તો પણ કોઈ સાંભળતું નથી અમારું કોઈ સાંભળવામાં આવતું નથી હાલની માહિતી પ્રમાણે એવું જાણવા મળે છે કે અમારી જે જગ્યા છે ત્યાં ત્યાં એએમસી તરફથી અત્યારે હાલમાં પાર્કિંગની નોટિસ પણ આપવામાં આવેલ છે જે તે જગ્યા ઉપર પણ હજી પણ કશું થયું નથી અવે જુજીપુરા ચાર રસ્તાનું ન્યૂ આસિયાના કો ઓપરેટિવ હાઉસિંગ સોસાયટી બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર દ્વારા વેતન પ્રક્રિયા કરવામાં આવેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે બે વાર અમારા વાંધા હતા વિકાસ પરવાનગી કેન્સલ કરી નામદાર હાઈકોર્ટની અંદર પણ ચેરમેલ સેક્રેટરીનું અસ્તિત્વ નથી એવો હાઈકોર્ટે પોતે એફિડેવિટ લીધી ત્યારબાદ ખોટી કમિટી ઊભી કરી પોતાના જ માણસોને કમિટીના હોદ્દેદાર બનાવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા લેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને ખોટો ત્યાં રીડેવલપમેન્ટના નામે કોમર્શિયલ પ્લાન મૂકવામાં આવ્યો છે લેરા તથા કોર્પોરેશનના અધિકારીઓના અમે વારંવાર રજૂઆત કરતા અમારા પુરાવા કોર્પોરેશન પોતે રેકોર્ડ ઉપર લેતું જ નથી કારણ કે બિલ્ડરે કીધું છે હું સો રૂપિયા કરોડ કરોડ ખર્ચી નાખીશ સો કરોડ રૂપિયા હું તમને આપી અને આ મેટરની અંદર મારે કોમર્શિયલ કોમ્પલેક્ષ જ બાંધવું છે અને વેચાણ દસ્તાવેજ વેરામાં બતાવીને ત્યાં ન્યૂ પ્રોજેક્ટ લીધો છે અને અહીં રીડેવલપમેન્ટ એટલે કે એને સરકાર જોડે બી છેતરપિંડી કરી છે તમારી સોસાયટીનું નામ શું છે ન્યૂ આસિયાના કોપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અત્યારે ત્યાં વિષ્ણુદાળા આશિયાના નામનો કોમર્શિયલ પ્રોજેક્ટ છે અને અમને જબરદસ્તીથી કાઢીને બેઘર કરવામાં આવ્યા છે ત્રણ ત્રણ વર્ષથી અમે અત્યારે ભાડ ભાડે રહીએ છીએ અમે નોકરિયાત માણસ છીએ નોકરિયાતને આજે તમે સમજી શકો આવી મોંઘવારીમાં ભાડા કેવી રીતે ચૂકવવાના તમને